ભરૂચ જિલ્લામાં કાર્યરત ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન વિવાદમાં સપડાયા છે ભરૂચ જિલ્લાના કેટલાક ખેલાડીઓ અને ક્રિકેટ પ્રેમીઓ જિલ્લા સમાકર્તાને આવેદનપત્ર પાઠવી કેટલીક માંગ કરી રહી છે આ ઉપરાંત બંને એસોસિએશન સામે ગંદી રાજનીતિના આક્ષેપ પણ કરાયા છે ભરૂચ ક્રિકેટ પ્રેમી ઇમ્તિયાઝ પટેલ કરણસિંહ પરમાર યુવરાજસિંહ ગોહિલ સાજિદ પટેલ સહિતનાઓએ આક્ષેપ કરતાં જણાવ્યું છે કે બંને એસોસિએશન કાર્યરત છે જેથી ખેલાડીઓને મૂંઝવણ ઊભી થઈ છે કે આ બંનેમાંથી કયું એસોસિએશન સાચું છે કોને ગુજરાત ક્રિકેટ એસોસિએશન અથવા બીસીસીઆઈ તરફથી મંજૂરી મળેલ છે કારણ કે બંને એસોસિએશન એકબીજાના મેળાપીપળામાં ખેલાડીઓનું અહિત કરી રહ્યા છે બબ્બે એસોસિએશન હોવા છતાં કેટલાક વર્ષોથી તેમનું પોતાનું કોઈ ગ્રાઉન્ડ નથી અલગ અલગ લિંગ રમાડે છે તેમાં con વ્હલા દ્વાલાની નીતિ અપનાવવામાં આવતી હોય છે રાજકીય નેતાઓ પોતાનો દબદબો જાળવવા અને પ્રસિદ્ધિ મેળવવા ભરૂચ જિલ્લાના ખેલાડીઓને છોડીને બહારના ખેલાડીઓ બોલાવે છે ક્રિકેટ એકેડેમી ચલાવતા લોકો અને કેટલીક ટીમના માલિકો ખેલાડીઓ પર એવું દબાણ કરે છે કે તમારે અમારી એકેડેમીમાં એડમિશન લો અથવા અમારી ટીમમાં રમશો તો જ તમને આગળ લઈ જવામાં આવશે આ ઉપરાંત ખેલાડીઓ પર એ પ્રકારની પણ બંદિશ મૂકવામાં આવી છે કે તમારે ભરૂચ પ્રીમિયમ લીગ સિવાય અન્ય કોઈ લીગમાં કે અન્ય કોઈ મેચમાં રમવાનું નથી ભાડેથી રાખવામાં આવતા ગ્રાઉન્ડ ઉપર કોઈપણ નિયમોનું પાલન કરાવવામાં આવતું નથી ક્રિકેટ એસોસિએશનના નામે જિલ્લાની ઔદ્યોગિક વસાહતોમાં આવેલ કંપનીઓ પાસેથી સ્પોન્સરશીપના નામે લાખો રૂપિયાની ઉઘરાણી કરવામાં આવે છે જોકે આવેલા રૂપિયા ક્યાં અને કેવી રીતે ખર્ચ કરવામાં આવ્યા તે બાબત પણ તપાસનો વિષય છે આ ઉપરાંત ટીમ પાસેથી પણ ટુર્નામેન્ટમાં ભાગ લેવા હજારો લાખો રૂપિયા ફી વસૂલે છે કંપનીઓ પણ એટલા માટે રૂપિયા આપી દે છે કે કેટલીક ટીમોના માલિકો સત્તાપક્ષ સાથે જોડાયેલા છે અથવા તો સત્તાપક્ષના નેતાઓ સાથે ઘરોબોધ રાખે છે બંને એસોસિએશનના ખેલાડીઓના હિતને ધ્યાનમાં રાખતા નથી અને પ્રતિભાશાળી ખેલાડીઓ સાથે અન્યાય કરતા હોવાથી આજની તારીખે ભરૂચ જિલ્લાના સૌથી વધુ ખેલાડીઓ બરોડા ક્રિકેટ એસોસિએશન અને બરોડાની એકેડેમીમાં ટ્રેનિંગ લેવા જાય છે આ ક્રિકેટ પ્રેમીઓએ એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે આ ક્રિકેટ એસોસિએશનમાં પડશે હું યશપાલસિંહ મહેન્દ્રસિંહ ગોહિલ ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન સિનિયર પ્લેયર કેપ્ટન યુનિવર્સિટી ક્રિકેટ ટીમનો કેપ્ટન હું મારી એવી લાગણી અને માંગણી છે કે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી જેવી સત્તાધારી જે પદાધિકારી લોકો છે જે ભરૂચ ડિસ્ટ્રિક્ટની અંદર તદ્દન ખોટું કરી રહેલા છે એની વિરુદ્ધ મારો સવાલ છે કે જે પચીસ ત્રીસ વર્ષથી તમે લોકો કરી રહ્યા છો તો એ જીસીએની ગાઈડલાઇન મુજબ કરી રહ્યા છો કે આ તમારા પોતાના નીતિ નિયમો તમે બનાવેલા છે હું હમણાંનો લેટેસ્ટ મારો દાખલો આપું છ વર્ષથી હું વેટર્ન ક્રિકેટની ટીમમાં વલસાડ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન તરફથી રમતો હતો ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ટીમમાંથી રમીને હું ગુજરાત ક્રિકેટ એસોસિએશનની ટીમમાં સિલેક્ટ થયો હું વેસ્ટ ઝોન રહીમો હું ઓલ ઓલ ઇન્ડિયા રહીમો અને છ વર્ષ પછી હું હમણાં મહિના પહેલાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના વેટરના સિલેક્શનમાં આવ્યો મારી પાસે વલસાડની એનઓસી માંગવામાં આવી મેં એનઓસી આપી દીધી અને બીજા દિવસે મારી પાસે પરમિશન લેટર માગવામાં આવ્યો કે છ વર્ષથી તમે વલસાડમાંથી રમતા હતા આ વર્ષથી આ વર્ષે તમારે ભરૂચમાંથી રમવું છે તો તમે એનો પરમિશન લેટર આપો કે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મને એની પરવાનગી આપે તો એ બંને વસ્તુ એનઓસી અને પરમિશન લેટર લીધા પછી પણ મને સિલેક્ટ કરવામાં ના આવ્યો મને કોઈ રીઝન બી આપવામાં ના આવ્યું તો આ લોકોની આટલી બધી તાનાશાહી કેમ કરવામાં આવી રહી છે એ મારી સમજબાર છે ભરૂચ ડિસ્ટ્રિક્ટના પદાધિકારીઓ એમના મરકિયાઓને જે તે ટીમમાં અંડર ફોર્ટીનથી લઈ અંડર ટ્વેન્ટીથી અંડર નાઇન્ટીન અને સિનિયર ડિસ્ટ્રિક્ટ રમવા માટે દાબ દબાણ કરીને શોષણ કરી રહ્યા છે ભરૂચ ડિસ્ટ્રિક્ટના સત્તા પર બેહેલા લોકો જેની ભરૂચ અને અંકલેશ્વરની અંદર ક્રિકેટની એકેડમી ચાલે છે આ લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે મારી એકેડમીમાં આવશે તો છોકરો સિલેક્ટ થશે બાકી ભરૂચમાંથી નહીં રમે એક પદાધિકારી તો એવો છે કે ભરૂચ જિલ્લાના ચાલીસ છોકરાઓને મારી ટીમમાંથી રમશો તો તમને સિલેક્ટ કરવામાં આવશે બાકી રમાવવામાં નહીં આવે તો તમે આ બધી ધાક ધમકી તમારા પોતાના ઈગોના સેટિસ્ફેક્શન માટે કરી રહ્યા છો અને છોકરાઓનું શોષણ કરી રહ્યા છો ભરૂચ જિલ્લાના સો ઉપર છોકરાઓના મારી પાસે પુરાવા છે કે જે પ્રતિભાશાળી છોકરાઓ છે એ લોકો બરોડા ક્રિકેટ એસોસિએશનમાં રમવા જાય છે તો શું કામ મારી એવી લાગણી અને માંગણી છે કે ભરૂચ ડિસ્ટ્રિક્ટના જેટલા બી પદાધિકારીઓ છે એ રાજીનામું આપે કે આ તો પછી આનો ખુલાસો કરે જાહેરમાં મીડિયા સમક્ષ આવનારા સમયમાં બે થી ચાર દિવસની અંદર ભરૂચ પ્રીમિયર લીગનું આયોજન થઈ રહ્યું છે જો અમને યોગ્ય જવાબ ના મળ્યો તો અમે બીપીએલ ના ઓપનિંગ ના દિવસે ભગતસિંહના માર્ગે ચાલતા બી અમને વાર નહીં લાગે હું શિરાજી પટેલ સેગવા ભરૂચ જિલ્લા ક્રિકેટ પ્રેમી અને ભૂતપૂર્વ મતલબ ક્રિકેટર આજ રોજ અમે કલેક્ટરશ્રી આવેદન આપ્યું પત્ર આપ્યું છે અને એ દરમિયાન અમારે પૂછવું છે ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશન પહેલાં તો હું ગુજરાત ગુજરાત ક્રિકેટ એસોસિએશનને પૂછવા માગું છું કે ભરૂચમાં જે બીડીસીએ અને ભરૂચ ક્રિકેટ એસોસિએશન બે કાર્યરત છે એમાં કયું કા મતલબ કે એસોસિએશન છે તે રજીસ્ટર્ડ છે કેમ કે ભરૂચમાં બે એસોસિએશનના નામે કામકાજ ચાલી રહ્યું છે અને જે મતલબ અત્યારે ક્રિકેટને ચા ક્રિકેટ માટે જે કંઈક મતલબ અત્યારે પ્રીમિયર લીગ રમાવાની છે ભરૂચ પ્રીમિયર લીગ એ પ્રીમિયર લીગ કયા નેજા હેઠળ રમાય છે કોના નેજા હેઠળ એટલે બીડીસીએ નેજળ હેઠળ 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 રમાય છે કે ભરૂચ ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ રમાય છે તો અમે જીસીએને પૂછવા માંગીએ છીએ કે ભાઈ ભરૂચમાં કયું ક્રિકેટ એસોસિએશન કાર્યરત છે અને ભરૂચના ક્રિકેટરોને અન્યાય શા માટે થઈ રહ્યો છે જે પ્રતિભાશાળી ખેલાડીઓ છે એમને બાજુ પર બેસાડીને એમના મળતિયાઓને મતલબ કે ટીમમાં જગા આપવામાં આવે છે અને એ લોકોને પોતાની રીતે રમાડવામાં આવે છે મનમાની કરીને મતલબ દરેક ખેલાડીઓ જોડે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયના વિરોધમાં આજે અમે લોકો ભેગા થઈને ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનને પણ પૂછવા માંગીએ છીએ કે ભાઈ તમારે કઈક રીતે ક્રિકેટને રમાડવાની છે અને કયા નિયમો જે ભરૂચ મતલબ કે પ્રીમિયર લીગ રમતા હોય એમને બીજી પ્રીમિયર લીગો મતલબ કે કોઈ પણ ક્રિકેટ રમી શકતા નથી એવી દાદાગીરી હાથે રમાડવામાં આવે છે અને જો તમારે અમારી ટીમમાં રમવું હોય તો જ તમને ભરૂચ ડિસ્ટ્રિક્ટની ટીમમાં પણ જગા મળશે એવા મતલબ કે દાદાગીરી ભર્યા એની હાથે રમાડવામાં આવે છે તો આ નિયમો કેટલા વ્યાજબી છે તે હું એમને પૂછવા માંગુ છું અસ્તુલ જય હિન્દ હું ક્રાંતિદર્શનસિંહ પરમાર સામાજિક આગેવાન આજ રોજ અમે જે રીતે ભરૂચ ક્રિકેટમાં જે રીતે તાનાશાહી અમુક વ્યક્તિઓ ચાલી રહ્યા છે એના સંદર્ભે અમે આજે એ લોકોના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અમારી સાથે સિનિયર ખેલાડી છે યુનિવર્સિટીના કેપ્ટન રહી ચૂકલાં તથા સામાજિક આગેવાનો તથા આજુબાજુ ગામોના ગ્રાઉન્ડના માલિકો આજ રોજ અમે અમારો વિરોધ દર્શાવવા આવ્યા જે રીતે આ છે તાનાશાહી ચાલે છે એના સંદર્ભે તો એટલું કહેવા માગીશ કે જે આગળની બીપીએલ ચાલુ થવાની છે એ બીપીએલમાં જે મનમરજી મુજબ પોતાના મોરતિયાઓને તથા પોતાના માનીતા પ્લેયરોને આ લોકો રમાડે છે અને જે પ્રતિભા છોકરાઓ છે પ્રતિભા યુવાઓ છે પ્રતિભા સિનિયર ખેલાડીઓ રહી ચૂકેલા છે એમને નજરઅંદાજ કરવામાં આવે છે અને તાનાશાહી મુજબ એ લોકોને શોષણ કરે છે તો એટલું કહેવા માંગીશ કે જે રીતે આ તાનાશાહી ચલે છે એ બિલકુલ બંધ થવી જોઈએ અને વાત કરીએ બીપીએલની તો બીપીએલમાં આ પ્રમોશન કરવા માટે કોઈ ભારતના પ્લેયર જ ના મળ્યો તે માટે ફકર ને પાકિસ્તાનના પ્લેયરને આ લીગની પ્રમોશન કરવા માટે એ લોકો વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં ફરતો કરો તો શું પાકિસ્તાની પ્લેયરની તમને શું એટલી જરૂર પડી કે તમે આ આ રીતે તમે પાકિસ્તાનના પ્લેયરને તમે પ્રમોશન કરવા માટે બોલાવો છો એટલું કહેવા માંગીશ કે જે પાકિસ્તાનીને બોલાવે પાકિસ્તાની ભારત રાષ્ટ્ર વિરુદ્ધના લોકો છે તો તમને શું જરૂર પડે ને આનો કોન્ટેક્ટ કોની સાથે સીધો સીધો સંપર્કમાં છે પાકિસ્તાન સાથે એ બી જાણવા જેવું રહ્યું અને હું એટલું કહેવા માંગીશ કે આગળ જતા અમારી કાર્યવાહી જો આની પર કાર્યવાહી નહીં થઈ તો અમે આજે આજે અમુક અમુક આગેવાનો છે પરંતુ અગરથી જો અમને નહીં થયું ને તો આજુબાજુના ક્રિકેટ પ્રેમીઓ જેટલા પણ છે આજુબાજુના ગામોના એ બધા ખુબ જ મોટી સંખ્યામાં ભેગા થઈશું અને ગ્રાઉન્ડ પર જઈને વિરોધ નોંધાવીશું એ અમારી અત્યારે તો અમે ગાંધી માર્ગે ગાંધી સિંધિયા માર્ગે ચાલી રહ્યા છે પરંતુ આગળ જો અમારી માંગણી નહીં સ્વીકારે તો અમે લોકો ભગતસિંહ ના રસ્તે પણ જઈશું જય હિન્દ